દ્વિતીય સત્ર માટે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ સાત નવનીત પ્રકાશનનું અસાઇનમેન્ટ છે અને તેમાં આજે આપણે દેખવાનું છે પ્રશ્ન એક અ. પ્રશ્ન એક આવે અને આ વિકલ્પ દસ વિકલ્પ હશે તમારે અને તેમાંનું આપણે દેખવાનું છે પ્રકરણ અગિયાર. પ્રકરણ અગિયારમાં આપણે દેખવાનું છે બસો પાંત્રીસ પોઈન્ટ છ ને પ્રમાણિત સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. કોને છે? બસો પાંત્રીસ પોઈન્ટ છ ને. તો પ્રમાણિત સ્વરૂપમાં લખવા માટે શું કરવાનું ધ્યાન નહીં, તો જો આ પોઈન્ટ તમને અહીં દેખાય છે ને, આ પોઈન્ટ અહીં છે, તો તેને અહીંને ખસેડીને ક્યાં કરો? અહીંથી એક બે બે સ્થળ અહીં લગીને, જ્યાં લગીને આગળ એક સંખ્યા હોય ત્યાં અહીં પોઈન્ટ આગળ અહીં અહીં લગીને આવે તે ત્યાં લગીને ડાબી સ્થાને ખસેડો. અહીંથી અહીં લગીને ડાબુ સ્થાન. તો ડાબી બાજુ લઈ ગયા, કેટલા સ્થળ લઈ ગયા? એક બે. એટલે તમારે આ બેઠું લખવાનું. અહીંથી જો બસો પાંત્રીસ પોઈન્ટ આ લખો, બસો પાંત્રીસ, પછી અહીં છ, આ પોઈન્ટ ડાબી બાજુ ખસીને કઈ આવ્યું? અહીં આવ્યું. એટલે અહીં પછી ગુણ્યા એનો ગુણો દસની કેટલી ઘાત, કેટલા ઘાત તમે કેટલી સ્થાન ખસા? બે સ્થાન, એટલે દસની બે ઘાત.
બે
તો થઈ ગયો ને, આવી ગયો જવાબ. પછી અહીં દસ હજાર એટલે ખાલી જગ્યા, તો દસ હજાર તો કેટલા મીંડા છે? એક બે ત્રણ ચાર, એટલે દસની ચાર ઘાત, દસની ચાર ઘાત. હવે સાત ગુણ્યા સાત ગુણ્યા સાત આવું દસ વખત થાય તો તેનું શું કઈ? સાત કેટલી વખત છે? દસ વખત, એટલે સાતની કેટલી ઘાત?
દસ દસ
દસ ઘાત. કેટલી ઘાત? દસ ઘાત, બરાબર છે. હવે ધ્યાન નહીં, ચારની ત્રણ ઘાત ભાગ્યા બે ની ત્રણ ઘાત બરાબર ખાલી જગ્યા. તો ચારની કેટલી ઘાત? ત્રણ ઘાત. ચારની કેટલી ઘાત? ત્રણ ઘાત.
ત્રણ
તો ચારની ત્રણ ઘાત. હવે દેખો, ચારની અહીં ત્રણ ઘાત ભાગ્યા બે ની ત્રણ ઘાત, ચારની ત્રણ ઘાત ભાગ્યા બે ની ત્રણ ઘાત. તો ચારની ત્રણ ઘાત એટલે શું? અહીંયા આગળ ધ્યાન આપો અને આવી રીતના લખી દેવાનું, ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર છેદમાં બે ની ત્રણ ઘાત એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, હે ને?
ત્રણ
બે દુ ચાર, બે દુ ચાર, બે દુ ચાર, તો વધ્યું શું?
બે દુ ચાર
બે ગુણ્યા બે ગુણ્યા બે, તો બે દુ ચાર, ચાર દુ આઠ. અને બીજી રીતે પણ ઘણી રીતે કરી શકાય, બરાબર છે બકા? તમને જે રીતે હેલી લાગે તે કરજો. ચાલો ધ્યાન. હવે પાંચમો દાખલો, પાંચની ચાર ઘાત બરાબર કેટલા? તો કે પાંચની ચાર ઘાત, પાંચની ચાર ઘાત બરાબર પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પાછું પાછું પચીસ, પચીસ પંચા એકસો પચીસ, એકસો પચીસ પંચા છસો પચીસ.
પચીસ પચીસ પચીસ
ના આવડે તો એને કરવાનું. જો પાછું પાછું પચીસ તો ખબર જ હોય. હા, પાછું પાછું જો પાછું પાછું પચીસ, પચીસ પચાસ એકસો પચીસ.
પાંચ પાંચ પચીસ પચીસ
હવે એકસો પચીસ, એકસો પચીસ ગુણ્યા પાંચ, એકસો પચીસ ગુણ્યા પાંચ, પાછું પાછું પચીસો પાંચ વધી બે, પાંચ દુ દસ, દસ ને બે બાર, બારો બે વધી એક, પાંચ એકુ પાંચ ને એક છ, તો છસો પચીસ થઈ ગયું અહીં.
પાંચ છસો પચીસ બાર
ઓકે, હવે બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત, તો બે ની ત્રણ ઘાત, તો બે ની ત્રણ ઘાત એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે, ત્રણની ત્રણ ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. જો આ રીતે પણ કરાય ને આ રીતે જે જવાબ આવે, જેમ કે બે દુ ચાર, ચાર દુ આઠ ગુણ્યા ત્રણ તાલી નવ, નવ તાલી સત્યાવીસ.
આઠ ત્રણ
આ રીતે પણ લવાય. બીજી રીત પણ છે તે તમને કહીશ. નહીં, સત્યાવીસ ગુણ્યા આઠ કરવાનું થાય. કેટલું થાય? સત્યાવીસ ગુણ્યા આઠ.
સત્યાવીસ ગુણ્યા આઠ, આઠ સત્તા છપ્પન છ વધી પાંચ, આઠ દુ સોળ, સોળ ને પાંચ એકવીસ, તો બસો સોળ. જો આ રીતે પણ કરાય. ઓકે, બસો સોળ. કાં તો એને બીજી રીતે પણ કરાય આ દાખલાને. કે અમને બીજી રીત છે અહીંથી. જો આ એક રીત છે, હવે બીજી રીત, આ એક રીત, બીજી રીત. બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત બરાબર. જો આધાર આધાર અલગ અલગ, ઘાત ઘાત સરખી, તો આવું જ કરી લો. કૌંસમાં લખો બે ની ત્રણ ઘાત બે ગુણ્યા ત્રણ ને આખાની ત્રણ ઘાત, કોમન કાઢીએ આપણે, બરાબર. તો બે તાલી છ અને છ ની ત્રણ ઘાત, તો બધાને ખબર છંગે છ એટલે આવું છ ગુણ્યા છ ગુણ્યા છ, છંગે છંગે છત્રીસ, છત્રીસ ગુણ્યા છ કરો તો બસો સોળ તમને મળી જશે, બરાબર. બસો સોળ, બસો ને સોળ આવી ગયું, બસો ને સોળ. હવે સાતમો દાખલો, બે ની છ ઘાત ભાગ્યા બે ની બે ઘાત. હવે જો આધાર આધાર બે બે સરખા, ઘાત છ બે અલગ અલગ, વચ્ચે નિશાની ભાગાકાર, તો ઘાતોનું શું થાય?
સરખા. ભાગાકાર. ભાગ બાકી.
બાદ બાકી. શું થાય? બાદ બાકી.
બાદ બાકી.
તો બે ની છ ઘાત ઓછા બે, બરાબર. તો બે ની છ માંથી બે જાય તો કેટલી વધવાની છે? ચલો સરસ, અહીંયા આગળ આવી ગયો બે ની ચાર ઘાત, બરાબર. હવે બે ની ચાર ઘાત, તો અહીં જવાબ છે તમારે એમસીક્યુમાં બે ની ચાર ઘાત થઈ ગયું, બે ની ચાર ઘાત. ઓકે, હવે અહીં દેખો છોકરાઓ, બે ની બે ઘાત અને આખાની કેટલી ઘાત છે? ત્રણ ઘાત. બે ની બે ઘાત અને આખાની કેટલી ઘાત છે? ત્રણ ઘાત. તો બકા જ્યાં બકા કૌંસનો આ ઘાતની ઘાત હોય ને તો ઘાતની ઘાતનો શું કરવાનો? ગુણાકાર કરવાનો. તો બે ની બે ગુણ્યા ત્રણ, તો બે ની બે તાલી છ, તો બે તાલી છ એટલે બે છ વખત, એક બે ત્રણ ચાર પાંચ છ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. તો કેટલો જવાબ આવ્યો? ચોસઠ. કેટલો આવ્યો? ચોસઠ. ઓકે, હવે આપણે પ્રશ્ન એક બ ના ખરા ખોટા દેખીશું, પ્રકરણ અગિયાર.